હેલો મિત્રો, સ્વાગત છે તમારું. અને આજે આપણે જઈ રહ્યા છીએ કામાક્ષી દેવી મંદિર, જે આબુ અંબાજી રોડ ઉપર આવેલું છે અને અંબાજી માતાજીના મંદિરથી ફક્ત 3 કિલોમીટર દૂર છે. તમે જોઈ શકો છો કે આજુબાજુનો રોડ બહુ જ સુંદર દેખાઈ રહ્યો છે અને આપણે જે મંદિર જઈ રહ્યા છીએ તે બહુ જ સુંદર અને અદ્ભુત છે. તો આપણે મંદિરમાં થોડી જ વારમાં પહોંચી જઈશું અને તમે જોઈ રહ્યા છો, આજુબાજુનો રોડ પણ બહુ સુંદર દેખાઈ રહ્યો છે, હરિયાળીવાળો. થોડી જ વારમાં આપણે મંદિરમાં પહોંચી જશું. તો આ મંદિર જે કામાક્ષી દેવી મંદિર જે છે તે આબુ અંબાજી રોડ ઉપર જ છે અને આપણે જોઈ રહ્યા છીએ કે રોડ ઉપરથી આપણે જઈ રહ્યા છીએ અને હવે આપણે મંદિર સુધી પહોંચી ગયા છીએ અને તમે જોઈ શકો છો કે બહુ જ સુંદર અને અદ્ભુત મંદિર છે. અને આપણે હવે મંદિરમાં દર્શન કરવા માટે જશું. તો મિત્રો, તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો અને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. અને મારા આવા જ બીજા વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને બીજા વિડીયો પણ જોજો. તો મિત્રો, વિડીયો જોવા માટે ખૂબ ખૂબ ધન્યવાદ. અને આજુબાજુ તમે જોઈ શકો છો કે પહાડીઓ બહુ જ સુંદર છે. તો મિત્રો, આ તમે જોઈ શકો છો, બહુ જ અદ્ભુત અને સુંદર મંદિર છે.